આપનો પરિચય?
મારું નામ કિશોર વેલાણી, ગઢડા શહેર કોંગ્રેસ પ્રમુખ.
આપ કયા વોર્ડમાં ઊભા છો અને આપ કેવા કેવા કામો કરશો ચૂંટાઈ પછી?
અમે વોર્ડ નંબર 3ની અંદરથી ઉમેદવારી કરી છે અને અમારો એક જ લક્ષ્ય છે કે ગઢડા નગરપાલિકાની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જે લોકોના પૈસા છે એ ગેરમાર્ગે દઈ રહ્યા છે અને કોઈ પણ રોડ બનાવે તો 6 મહિનાની અંદર એ રોડ તૂટી જાય છે. અને આ વિસ્તારની અંદર 3 નંબરના વોર્ડની અંદર જે વિસ્તારના લોકોની સમસ્યા છે, અહીંયા ખુલ્લી ગટર જાય છે અને ખુલ્લી ગટરની અંદર મચ્છરનો ઉપદ્રવ છે અને જેથી કરીને આ લોકો જે 3 નંબર વોર્ડના લોકો છે એ ત્રાહિમામ પોકારી ગયા છે. અને આજે લોકોના કહેવાથી અમે આ 3 નંબરની અંદર ચૂંટણી લડી રહ્યા છીએ અને આવનારા દિવસોની અંદર કોંગ્રેસ સત્તા ઉપર આવશે એટલે પહેલું જ તે કામ જે ગટર ખુલ્લી છે તે કામ હલ કરવામાં આવશે. અને જે ભ્રષ્ટાચારીઓ છે, જે 95ની સાલથી 1995થી 2025 સુધી 30 વર્ષની અંદર જે જે ભ્રષ્ટાચાર કર્યો છે, આ ભ્રષ્ટાચારીઓને પહેલાં તો એક સમિતિ બનાવી એની તપાસ કરવામાં આવશે અને જેને જેને ભ્રષ્ટાચાર કર્યો છે એને જેલ ભેગા કરવામાં આવશે. એટલે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ સત્તા ઉપર આવશે ત્યારે બાળકોને રમવા માટે બાગ બગીચા કરવામાં આવશે, વૃદ્ધોને બેસવા માટે કોઈ બગીચાઓ બનાવવામાં આવશે અને જે યુવાનો છે તેની માટે એક પણ ગ્રાઉન્ડ નથી, તે પહેલી તકે ગ્રાઉન્ડ બનાવવામાં આવશે, જેથી કરીને યુવાનો ત્યાં પ્રેક્ટિસ કરી શકે અને એના જે પ્રશ્નો હોય તે અમે ગઢડાના હલ કરીશું.